કે જ્યારે વ્યક્તિએ, કોઈ પુરુષે વાનપ્રસ્થ લેવો હોય તો સ્ત્રીની પરવાનગી અવશ્ય જોઈએ. ઘણા કહેશે કે એ તો અત્યારે જોઈએ છે બધા કામોમાં. હું ટૂંકમાં તમને કહું કે યાજ્ઞવલ્ક્ય ઋષિ જે છે, યાજ્ઞવલ્ક્યને 50 વર્ષ થયા પછી એમણે નક્કી કર્યું કે મારે વાનપ્રસ્થાશ્રમમાં જવું છે. હવે આપણા ગૃહ્ય સૂત્રમાં દેવાંગીબેને એવું કહ્યું છે કે જ્યારે વ્યક્તિએ, કોઈ પુરુષે વાનપ્રસ્થ લેવો હોય તો સ્ત્રીની પરવાનગી અવશ્ય જોઈએ. પણ એ સમયે વાનપ્રસ્થ લેવા માટે તો સ્ત્રીની પરવાનગી જોઈએ, અને સ્ત્રીને જો વાનપ્રસ્થ લેવો હોય તો એને કોઈની પરવાનગી લેવાની જરૂર નથી. હવે વિચાર કરો કે ફેમિનિઝમ જે છે એની સામેનો આ કેવડો મોટો જવાબ છે. યાજ્ઞવલ્ક્યએ નક્કી કર્યું, કાત્યાયની અને મૈત્રેયી નામની બે પત્નીઓ છે. કાત્યાયનીને કહ્યું કે હું વાનપ્રસ્થ લઉં છું અને હું હવે જઉં છું, મારે જંગલમાં જવું છે, આ બધી મોહ માયા બધું છોડી દેવું છે. ઓકે, કાત્યાયનીને કહ્યું કે તને 1000 ગાયો આપું છું, આટલી સુવર્ણ મુદ્રાઓ આપું છું, આ ખેતર આપું છું અને આ બે છોકરાઓનું ધ્યાન રાખજે. સો કે કાત્યાયની સેટિસ્ફાઈડ. મૈત્રેયી પાસે આવ્યા. મૈત્રેયીને કહ્યું તમને પણ આ 1000 મુદ્રાઓ, તમને 1000 ગાયો, તમને આ ખેતર આપ્યા. એટલે મૈત્રેયીએ કહ્યું ઊભા રહો, તમે આ બધી વહેંચણી કરો છો પણ શું છે મુદ્દો, શું છે? તો કે મારે જંગલમાં જવું છે બસ. કેમ? મૈત્રેયી કે કેમ જંગલમાં જવું છે? કશાકની શોધમાં જવું છે મારે. ઓકે, તમે આ લઈ લો અને મને જવા દો, મને રાજી ખુશીથી અનુમતિ આપો. ત્યારે એ ભારતની નારીએ જવાબ આપે છે. તમે જુઓ અહીંયા ક્રિટિકલ થિંકિંગ આવે છે. મૈત્રેયી કહે છે કે હું આ લેવાની નથી. યાજ્ઞવલ્ક્ય કે કેમ? તો કે તમે જે કશાકની શોધમાં જાઓ છો એ આ બધા કરતાં તો વધારે જ મૂલ્યવાન હશે ને, એટલા માટે હું આ નથી લેવાની. અને તમે જે મેળવવા માટે જાઓ છો ને એ મેળવવું એ જ મારી અંતિમ ઝંખના છે, એ મારો ધ્યેય છે. અને ત્યાંથી છાંદોગ્ય ઉપનિષદની શરૂઆત થાય છે. તમે જુઓ કે વડના ઝાડ નીચે રચાયેલો સંવાદ એ યુનિવર્સિટી કરતાં પણ વધારે આપણને લર્નિંગ આપી જાય છે. અહીંયા લર્નિંગ આઉટકમની જરૂરિયાત નથી રહેતી આપણને, અને ફોર્મલ લર્નિંગની પણ જરૂરિયાત નથી, ઇનફોર્મલી જ બધું રચાય છે.
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool on YouTube.